મંડળી ગરબા બાય DJ નિહાર”માં પરંપરાગત ગરબા સાથે ટેક્નો બીટ્સનું અનોખું સંગમ. છેલ્લા 2-3 વર્ષમાં મંડળી ગરબાનો ક્રેઝ વધતા આ વર્ષે પણ અમદાવાદના મોટા ભાગોના ગરબામાં ગરબા પછી પણ ગરબા આયોજકો દ્વારા મંડળી સ્ટાઇલના ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. જો કે આ મંડળી ગરબાનું સંગીત તમને ક્યાંય પણ કોઈ પણ સંગીતના પ્લેટફોર્મ પર જોવા મળશે નહીં, જેને ધ્યાનમાં લઈને ખેલૈયાઓની મનપસંદ ગરબાની બીટને ડીજે નિહાર દ્વારા યુટ્યુબ જેવા મ્યુઝિક પ્લેટફોર્મ પર લાવવાનું એક અદ્ભુત કામ કરવામાં આવ્યું છે. ડીજે નિહારના આ મંડલી ગરબા 19 સપ્ટેમ્બરે સારેગામા ગુજરાતી પર પણ રિલીઝ થવા જઈ રહ્યા છે. શહેરની મધ્યમાં આવેલી ફાઇવ સ્ટાર હોટેલ રેનાસેન્સમાં થનારા મંડળી ગરબા બાય DJ નિહાર”માં આ વખતે હોટેલ રેનાસેન્સ દ્વારા એ તમામ તૈયારીઓ કરવામાં આવી છે, જેનાથી કોઈપણ ગરબા પ્રેમીઓને નાનામાં નાની અગવડતાનો અનુભવ ન કરવો પડે. પોતાના પરિવારો અને મિત્રો સાથે માતાજીની ભક્તિ સાથે ગરબા રમીને નવરાત્રી મહોત્સવને ગરબા પ્રેમીઓ માણી શકે તે માટે હોટેલ રેનાસેન્સમાં ખેલૈયાઓ માટે સ્વાદિષ્ટ ફૂડની પણ વિવિધ વેરાયટી પણ રજૂ કરવામાં આવશે. નવરાત્રિમાં મોટા ભાગે પાર્કિંગની અગવડતાના કારણે ખેલૈયાઓમાં નારાજગી જોવા મળતી હોય છે, જેથી હોટેલ રેનાસેન્સ દ્વારા પાર્કિંગની પણ સરળ અને સુંદર સુવિધા કરવામાં આવી રહી છે. ખુલ્લા આકાશમાં ગરબા પ્રેમીઓ ગરબા કરી શકે તે માટે હોટલ રેનાસેન્સ 16,000 સ્ક્વેર ફૂટ જેટલી જગ્યામાં પોતાનું ગરબા વેન્યુ તૈયાર કરવા જઈ રહ્યા છે. સુંદર લોન સાથે એક હાઇજેનિક સેટઅપમાં હોટેલ રેનાસેન્સ ગરબા પ્રેમીઓને ગરબે ઝુમાવવા આતુર છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
Right, નવીનતામાં એવું છે સર કે મારે મંડલી મ્યુઝિકનું જે ક્રેઝ છે અત્યારે જેનજીઝમાં અને બધા અત્યારે રાતે 12 વાગ્યા પછી સવારના 8 વાગ્યા સુધી, 10 વાગ્યા સુધી મંડલી મ્યુઝિક ઉપર બધા યુથ ગાતા હોય છે, તો મારે એમને કનેક્ટ કરવા હતા અને મારે એવું હતું કે ભાઈ, ઓથેન્ટિક ગુજરાતી મ્યુઝિક કે જે યુથ સુધી પહોંચે, કે જે નાનપણમાં હું ગરબા ગાયા છે, સાંભળ્યા છે, તો આ એ જ પ્યોર ઓથેન્ટિક ગુજરાતી ગરબા છે કે જે મંડલીના સ્વરૂપમાં, કે મેં ઓરિજિનલ આર્ટિસ્ટ ગામડેથી બોલાવીને, કે જેમને કદી સ્ટુડિયોમાં રેકોર્ડ નહોતું કર્યું, તો આપણે ઢોલ વગાડ્યા છે, ઓરિજિનલ ચામડાનો ઢોલ યુઝ કર્યો છે, આપણે તૂતી યુઝ કરી છે, શહેનાઈ યુઝ કરી છે, આપણે બેન્જો યુઝ કર્યો છે, હાર્મોનિયમ યુઝ કર્યો છે, આપણે શું કહેવાય, ડાકલા યુઝ કરેલા છે. તો આ યુઝ કરવાની પાછળનું રીઝન એ હતું કે એક મંડલીવાળું મ્યુઝિક જોઈતું હતું કે જે આજ સુધી માર્કેટમાં અવેલેબલ નથી, કે એ 1 કલાક 38 મિનિટનું મ્યુઝિક તમે ચાલુ કરો, તમે તમારી સોસાયટી છે, તમારું ઘર છે, તમારી ઓફિસ છે, ફેક્ટરી છે, તમે નોન સ્ટોપ દુનિયાના કોઈ બી છેડામાં તમે આ મ્યુઝિક ચાલુ કરીને 1.5 કલાક સુધી નોન સ્ટોપ ગરબા કરશો.
આ મ્યુઝિક કયા